જય માતાજી મિત્રો, તો પાટણ બ્લોગ સિરીઝના પાંચમા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જઈ રહ્યા છીએ ઐતિહાસિક મંદિર એટલે કે સિધ્ધરાજ જયસિંહ દ્વારા બનાવવામાં આવેલું કાલિકા મંદિર, જે અત્યારે અસ્તિત્વમાં જ છે અને એવું ને એવું જ છે. તો આપણે ત્યાં જઈએ અને મંદિરના દર્શન કરીએ અને તમને પણ બતાવીએ. તો સવાર સવારમાં અમે ત્યાં જઈ રહ્યા છીએ, તો ચલો મળીએ ત્યાં સીધા. તો મિત્રો, ફાઇનલી આપણે મંદિર પહોંચી ગયા છીએ. મંદિરની અંદર જઈએ અને મંદિરની અંદરનું વ્યૂ બતાવીએ. તો મિત્રો, મંદિરની અંદર જતાં જ આવું કંઈક વ્યૂ જોવા મળે છે, એક નાનો એવો ગેટ. મંદિરની અંદર આવતા જ આપણને પહેલાં જ શંકર ભગવાનનું મંદિર દેખાય છે અને અહીંયા તમે જોઈ શકો છો એકદમ જૂનું બાંધકામ પાછળ રહેલું છે અને આ બહુ જૂનું બાંધકામ છે. હું તમને બતાવું. તો ચલો મિત્રો, હવે આપણે મંદિરની અંદર જઈએ અને મંદિરના દર્શન કરીએ અને તમને પણ કરાવીએ. તો મિત્રો, આ છે મહાકાળી માતાનું મંદિર, એની બાજુમાં જ ભદ્રકાળી માતાનું મંદિર અને એની બાજુમાં જ કેમતરી માતા અને આમ રહેલું છે. તો મિત્રો, અમે પણ મંદિરના દર્શન કરી લીધા અને તમને પણ કરાવી દીધા. તો મંદિરની અંદર કંઈક આ રીતના વ્યૂ જોવા મળી રહ્યો છે, તમે જોઈ શકો છો. મંદિરનું બાંધકામ બહુ જ જૂનું જ છે, હજુ સુધી એમને એમ જ છે, તમે જોઈ શકો છો. અને આ મંદિરની રક્ષા માટે બહુ મોટો કિલ્લો બનાવવામાં આવેલો, તો એ હું તમને બહાર જઈને બતાવીશ, અંદરથી બરાબર દેખાતો નથી જેથી. તો ચલો આપણે અહીંયા મંદિરના અંદર અમુક અમુક જગ્યાઓ જોઈએ અને તમને પણ બતાવીએ. તો મિત્રો, આ છે સિદ્ધરાજ જયસિંહનો ફોટો, તમે જોઈ શકો છો. આપણે તો પહેલી વાર જોયો અને તમે પણ લાઈવ જોયો છે તો જોઈ શકો. અને આ મંદિર આવો તો મિત્રો, આ મંદિર રાણીની વાવ રોડ ઉપર જ આવેલું છે. તમે જતા હશો તો રસ્તામાં આપણો આયરો કોટ દેખાય છે, એટલે કે કિલ્લો તમને દેખાય એટલે અહીંયા તમારું વાહન થોભી જ દેવાનું અને દર્શન કરી જ લેવાના, કારણ કે આ મંદિર બહુ પ્રાચીન મંદિર છે. તો અહીંયા આવો તો દર્શન જરૂરથી કરીને જજો અહીંયા.
તો મિત્રો, આ મંદિર સિધ્ધરાજ જયસિંહ દ્વારા એક હજાર સિત્યોતેરથી લઈને એક અગિયારસો બેતાલીસ વચ્ચે બનાવવામાં આવ્યું હતું. અને આ મંદિરને અહીંયા એક નાનો એવો દરવાજો છે, તો લોકો અહીંયાથી બધા દર્શન કરીને પણ જાય છે. તો આ દરવાજો અત્યારે બંધ છે, પણ અહીંયાથી લોકો દર્શન બહુ વધારે કરીને જાય છે. હું અહીંયા પાંચ મિનિટથી ઊભો છું, એ જ જોઉં છું કે લોકો અહીંયા આવે છે અને દર્શન કરીને જાય છે. તો મિત્રો, આ હતું ભદ્રકાળી માતાનું મંદિર એટલે કે કાલિકા માતાનું મંદિર, અને આ મંદિરનો બ્લોગ શૂટ થઈ ગયો છે. તો આવા જ બીજા વિડીયો સાથે મળીશું, જ્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી, બાય બાય.